આ બાજુ જુનાગઢ શહેરને પણ મેઘો ધમરોળી રહ્યો છે. જુનાગઢ શહેરમાં ભારે વરસાદ વરસ્યો અને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા અને જુનાગઢ શહેરમાં સહેજ અમથો વરસાદ વરસે, દર વર્ષે જે તકલીફ, દર વખતે જે તકલીફ, એ તકલીફ ફરી એકવાર ઝાંઝરડા અંડરપાસ, રેલવે અંડરપાસ પાણીથી છલોછલ ભરાઈ ગયો અને બંધ થઈ ગયો. નરસિંહ મહેતા તળાવ ઓવરફ્લો થયું છે અને તળાવ જ્યારે ઓવરફ્લો થાય છે ત્યારે એ પાણી આ ઝાંઝરડા અંડરપાસમાં ભરાય છે અને જુનાગઢ શહેર બે ભાગમાં વહેંચાઈ જતું હોય છે. વધુ માહિતી સાથે ફોનલાઈન પર જોડાયા છે સહયોગી સંવાદદાતા કેતન ઓઝા. કેતન, વર્ષોથી એક માંગ છે કે ઝાંઝરડાનું ગરનાળું છે એને મોટો અંડરપાસ બનાવવામાં આવે, તંત્રને રૂવાડું ફરકતું નથી. દર વખતે જ્યારે પણ વરસાદ આવે જુનાગઢની જનતા આ જ રીતે હેરાન થાય છે.
ચોક્કસ કે જે રીતે દર વર્ષે વરસાદ ચોમાસાની સિઝન આવતાની સાથે જ પ્રી મોન્સૂનની કામગીરી કરવાની છે, તેમાં અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી છે કે જે ઝાંઝરડા અંડરબ્રિજ છે તેને મોટો કરવા માટે પહોળો કરવામાં આવે, પરંતુ જે તંત્રના કાન હાથે કોઈ વસ્તુ સંભળાતી નથી તેવું લાગી રહ્યું છે. દર વર્ષે આ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. નરસિંહ મહેતા તળાવ ઓવરફ્લો થતાની સાથે જ ઝાંઝરડા અંડરબ્રિજમાં પાણી ઘૂસી જાય છે, જેથી શહેરના બે ભાગ પડી જાય છે. અવરજવર માટે પણ લોકોને મુશ્કેલી પડતી હોય છે. 1 લાખ જેટલા જે વસ્તી ધરાવતો આ વિસ્તાર છે ત્યાં અવારનવાર આ જે દર ચોમાસામાં પરિસ્થિતિ સર્જાય છે. ચોમાસાના 4 મહિના દરમિયાન આવી પરિસ્થિતિ અવારનવાર સર્જાતી હોય છે.
કેતન, માહિતી બદલ આભાર.